તો જય માતાજી ડાયરા બધાને, તમારા બધાના મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને બે દીથી આ ડેલી વ્લોગ ચાલુ છે અને આજ પણ ચાલુ કરી દીધું છે. અને સવારે વાગી ગયા છે સાત ને વીસ અને ઉઠી ગયા છે આપણે, ચા પાણી પી લીધા છે. નાસ્તો વાસ્તો તો નથી કર્યો પણ ચા પાણી પીધા છે. તો હવે આપણે જાશું ડેરીમાં, દૂધ બૂધ ભરશું અને થોડોક મોબાઈલ ચાર્જિંગ નથી તો ચાર્જિંગમાં મૂકી દો અને એમને એમ તમે સપોર્ટ કરતા રહેજો. અને આગલા વ્લોગમાં નથી વ્યૂ આવતા નથી કાંઈ, છતાંય પણ હું તમને મોજ કરાવવા માટે વ્લોગ બનાવું છું, તો સપોર્ટ કરતા રહેજો. મળીએ આગળ. તો મિત્રો ભરાય છે દૂધ અને કવિરાજ વળી રોજની જેમ ભેંસું છોડી નાખીશ.
જો ધીરે ધીરે પડ્યું જાય છે પછી.
હા, પાણીના શીશા હીરામણ બીરામણ કમ્પ્લીટ કરે ને જાય છે. કવિરાજ એકાદો દુહો બુહો થશે નહીં થાય?
દુઓ બોલવું પડે, પણ એક ખટકો થઈ ગયો છે બાજુમાં, એટલે દુઆ બોલી તો બહુ સારા છે.
અંદર અંદર આવી બોલો, નિરાતે અંદર આવી.
અમને તો અમારી ભણ ભાલતી ભગર અને કુંઠિયા પેલી વિલોર કરતી અને જો આવી કુંઠીઓ બાજુમાંથી પડ્યું જતી ચારણને તો બહુ બધું વાલ્યું હોય, એટલે હું તો આ માલધારીનો દીકરો છું, એટલે કુંઠીનો દુવો દઈ દઉં.
હા હા, નિરાતે હાલ વધારે.
એમ છે બેન.
મિત્રો અહીંયા છે ને બાજુમાં ડોહીમાં ગુજરી ગયા છે, એટલે ટૂંકમાં ન કરતા બધું એ દુહાન દેતા દૂધ બૂધ ભરી અને પછી આપણે થાશું તૈયાર. તૈયાર થઈ અને પછી જશું ખંભાળિયા. રોજની જેમ ખંભાળિયા દુકાન ખોલશું, કામકાજ જે હશે એ બધું પતાવશું અને મળીએ આગળ.
એ કાચ નીકળી. આ તારા બ્લોગ માં મારા ઘડિયાળ નો કાચ નીકળી ગયા આમ જો.
મિત્રો હજી તો હજી તો વ્લોગ ચાલુ કરતો કાચ. તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે, ના તો હોય ઓલ ડન. અને જાય છે આ ભાઈ ના હમ જુંગી વાળો પૂગે.
નાયું નથી. તું બોલા ટોપો પહેરલો સરખો.
ના તું ના પેર ગંધા આમ જો જુંગી વાળો પૂગે ના આવ્યો.
તો માથું નહીં થાય. આમ પહેરાય.
તો મિત્રો નાઈ તો ને એ તો મસ્તી કરતો હોય, હું નાયા વગર નીકળું
નાયો વગર આવ્યું આવ્યું એમ કે.
ના નાયા વગર નીકળું જ નહીં. તો મિત્રો જાય છે ખંભાળિયા અને ગાડી કાલ ધોઈ નાખી હતી એટલે કમ્પ્લીટ ઓલ ડન છે. મારે આમ જો ઘડિયાળ બડિયાળ બધું હાજુ હોય, ઓલું ના હોય.
મારે હાજી જોઈએ પણ તું બોલ્યો ને એમાં ટૂટી.
તો મિત્રો જાય છે બરાબર ખંભાળિયા અને મળીએ આગળ, કાલે નહીં આગળ.
ભલે હાલો મિત્રો, હવે મળીએ કાલે. આ સોરી આગળ.
હા માફી માફી માગી લે બધાને,
ભલે ભૂલ ચૂક માફ કરજો, થાય કરી લેજો. હાલો.
એમ ના હોય. તો મિત્રો તમે જોડાઈ રહેજો, મળીએ આગળ. મિત્રો જારો ભાઈ કવિરાજ જારો છે.
અવરોધ.
હું જરાક ગાડીમાં છે ને પાણી બાણી કંઈક લાગી ગયું તો ગરકા મારતી હતી, સવારમાં ચાલુ કરી. કાલ હું ધોઈ બહુ ને, બરાબર. એટલે આ કવિરાજ આપણે ખંભાળિયામાં ચારણી સાહિત્ય પેજ કરીને છે, જે બહુ ઝાઝા ફોલોવર, કેટલા?
બે લાખ ને એમ કઈ છે સમથિંગ.
હા, બે બસો કે માથે છે ટૂંકમાં ફોલોવર. ભાઈ ટૂંકમાં બહુ સારું એવું ચારણી સાહિત્યનું બધા દુઆ છંદ આ તે ટૂંકમાં બહુ એટલે બહુ મજા આવે એવું બધું નાખે છે. અને ભાઈને સપોર્ટ કરજો અને એના મિત્રો કોઈ જોઈએ તો મને સપોર્ટ કરજો છોકરાઓ.
અને મારા મોહાર થાય આમ તો, અને એમની દયા છે ને આવી રીતના દયા દ્રષ્ટિ રહીએ એ
હા હા, અરે અમારી દયા, અમારી દયા તો આમ ના હોય તો બસો કે ના હોય, બરાબર.
એ સાચું.
તો ભાઈ નાગાજણભાઈ નામ છે અને ચારણી સાહિત્ય ખૂબ જ મસ્ત મજાનું ઇન્સ્ટાગ્રામમાં પેજ હાકે છે અને બહુ મજા આવે એવા છે. અને ભાઈ
અને આપણા સમાજમાં રામભાઈ અત્યારે ઉભરતું નામ છે, તો સમાજના યુવાનોને એક વિનંતી છે કે આવા નાના સાંભળતા નહીં.
આનું કોઈ સાંભળતા નહીં જો.
આમાં હે ને આવે તો આપણા સિતારા હે ને સાચવી લેવાના હોય છે. આ ટૂંકમાં સમજ સમજવાનું હોય બધાને.
હા, એ તો એમાં પણ કાંઈ હાચે ને કાંઈ નહીં રોકાય. વિડીયો જોતા જાય ને તો ઘણું. એકસો ને બાર કે ફોલોવર છે, મતલબ એક લાખ ને બાર હજાર, પણ યુટ્યુબમાં સાતસો આઠસો કે આઠસો ખાલી વ્યૂ કે હું બરાબર.
ચાર હજાર જેવું. હા,
સપોર્ટ જ નથી કરતા ટૂંકમાં. બહારના વ્યક્તિને સપોર્ટ કરે છે, આપણો વ્યક્તિ તો એને સપોર્ટ કરતા નથી.
હવે કરશે, હવે કરશે.
હા, અને આપણે એવા કાંઈ નથી કે હું આન હું આન જો આ ખંભાળિયામાં જો આ આ ઊભા, હા આ ભાઈ નાગાજણ ભાઈ, બરાબર.
રખડીએ
અને આ ફાટક કે કામ ચાલુ છે હમણાં, જે આવતા લોકોને ખબર હશે.
આજ ડાયવર્જન કઢાવી દઈએ.
હા બરાબર, એટલે સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આગળ, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો સોમવારના સોનલ માતાજીએ દર્શન કરવા હું આવું તો આપણે આજ સોમવાર હતો એટલે આવી ગયા દર્શન કરવા. અને અમારે જામ ખંભાળિયામાં સોનલ માતાજીનું અદ્ભુત મંદિર અને અહીંયા એવા એવા ટૂંકમાં પ્રસંગ થાય છે. હમણાં આવે સિત્તાવીસ તારીખે નાગબાઈ માતાજીના પાટોત્સવ નિમિત્તે ટૂંકમાં મોટામાં મોટું દાંડિયા રાસ રાખેલ છે, જેમાં પૂનમ ગઢવી અને વિશાલદાન અને અમારે ખંભાળિયાના કલાકાર આવવાના છે. અહીંયા સોનલ બીજ પણ એવી અદ્ભુત ઉજવે છે. અહીંયા એવા સપ્તાહ ટૂંકમાં એવા ઘણા ઘણા પ્રસંગ થઈ ગયા છે. અને ખંભાળિયામાં કોઈ પણના લગ્ન હોય તો અહીંયા રાખવામાં આવે છે અને કોઈ પણ ગુજરી જાય તો પણ અહીંયા જ રાખવામાં આવે છે. ટૂંકમાં ખંભાળિયામાં કાંઈક ઝીણો મોટો ગમે પ્રસંગ હોય તો અહીંયા રાખવામાં આવે છે. હાલો હવે જાસુ ધંધે, તો મળીએ આગળ. તો મિત્રો આપણે મહેશભાઈને છે ને ચેન દાદા બેન દાદા કાંઈક નીકળી ગયા હતા, નીકળી નહોતા ગયા કેડે છે એડે પણ ચેન દાદા છે ને વયા ગયા હતા. તો કઈડક કઈડક અવાજ આવતો હતો. અમારા મહેશભાઈ ના મેળ આવે ગયો.
હા હા, કદે ખલતા ના રૂપાય.
તો અમે આવી ગયા છીએ ચેન દાતી બદલાવા.
જો મિત્રો,
જો મિત્રો, આ મારા કાકાનું ગેરેજ.
યસ. અને છે ને હું એને પાછો તેડવા આવું અમારા મહેશભાઈ ના. મહેશભાઈ, નાસ્તો બાસ્તો ભલે થાય, તો મળીએ આગળ.
ભલે થાય, હાલો.
તો મિત્રો આવી ગયા ગામમાં અને વ્યારા બ્યારા કરી જમી. અમારી ભાષા અહીંયા દેશી ભાષા વ્યારા કહેવાય. રાહુલભાઈ,
ભાઈ
બીજા સિંહ
ભાઈ ભાઈ.
અને અહીંયા જીતુભાઈ ને નિત્યન ઊભા છે, બરાબર.
એટલે જો મેં તારું.
તો એમને એમ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ડેલીના વ્લોગ ડેલી જોતા રહેજો, બરાબર. અને ક્યાંક હમણાં હવે ટૂંક સમયમાં ફરવા જાશું, તો એમને એમ સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. <laughs> તો મિત્રો મળીએ આવતા વ્લોગમાં. દાયરા બધાને જય માતાજી.